તો સૌરાષ્ટ્રમાં માવઠાને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો ઊભો પાક ધોવાયો છે અને ખૂબ મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે જેતપુરમાં પણ ખેડૂતે ખેતરમાં પશુ ચરાવવા માટે મૂકી દીધા, કારણ કે ઘાસચારો પણ પલળી ગયો છે. થાણા ગાલોળ ગામના ખેડૂતે આઠ વીઘામાં વાવેતર કર્યું હતું. દવા, બિયારણ અને મજૂરી ખર્ચ કરીને ડુંગળીનું વાવેતર આ ખેડૂતે કર્યું હતું, જેમાં એક વીઘે ખેડૂતને સત્તરથી અઢાર હજારનો ખર્ચ થયો હતો. પરંતુ માવઠાના લીધે ખેડૂતનો તૈયાર ડુંગળીનો પાક સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયો છે, જેને લઈ પાક નિષ્ફળ જતા ખેડૂતે પશુ હવે ચરાવવા મૂકી દીધા છે. ખૂબ મોટું નુકસાન સૌરાષ્ટ્રના ખેડૂતોને માવઠાને કારણે થયું છે.
મારો પાક છે સંપૂર્ણપણે હવે નાશ થઈ ગયો છે. આમાં કોઈ જાતની આવકને નામે કાંઈ છે નહીં. આમ ગણો તો મારે આમાં લગભગ જાવક જ છે. આમાં હું અત્યારે આ ઉપાડીને કે કદાચ માર્કેટિંગ યાર્ડમાં હું વેચવા જાઉં તો આનું કાંઈ આવે નહીં. ત્યાં લઈને જાઉં તો ત્યાં ભાવ નથી. તો મેં એવું વિચાર્યું કે ભાઈ આને જો રાપલીને આમ તે કરી હૂકવી તો એના કરતાં મૂંગા પ્રાણી આ ઘેટા બકરા ખાય, ઘેટા બકરા ખાય તો એ વ્યાજબી છે, બરોબર છે. એટલે મેં અમારા ગામના માલધારીને કીધું તમે આવો ભાઈ, મારું ખેતર તમારા માટે ખુલ્લું છે, તમે આ આમાં છરાવો અને બધું ખવડાવી ગયો. માંગ મારી સરકાર પાસે એક જ છે કે આમાં ખેડૂતને યોગ્ય વળતર મળે.
આ લગભગ આઠ દસ વીઘામાં નુકસાન છે. વીઘે પંદર સત્તર હજારનો ખર્ચો કર્યો છે. એની સામે પુષ્કળ મહેનત કરી છે અને તૈયાર પાક થવા આવ્યો, થોડાક દિવસની વાર હતી ત્યાં સતત દસ દિવસ સુધી વરસાદ પડ્યો. આવા સમયે ક્યારે વરસાદ પડતો જ નથી અને આવા સમયે વરસાદ પડ્યો. લાખો ડુંગળીનો પાક હોય ફેલ ગયો છે અને આપ જોઈ શકો છો કે એની અંદર અત્યારે બકરા ચરવા મોકલી દીધા, કારણ કે યાર્ડ સુધી પહોંચાડી શકાય એવી ડુંગળી નથી ને એવા ભાવ નથી અત્યારે યાર્ડમાં કે ખર્ચો ઊભો થઈ શકે.